હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે ધોરણ છમાં samajik vigyanમાં પાઠ નંબર ચાર ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા એ જોવાનું છે ને એને આપણે આજે સોલ્વ કરશું. જો તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સુધી પણ પહોંચાડો. ચાલો, સૌથી પહેલો પ્રશ્ન છે કે વિકલ્પો પહેલો પ્રશ્ન છે, ભારતમાં રાજકીય વ્યવસ્થાની માહિતી કયા ગ્રંથમાંથી મળતી નથી? તો શેમાંથી નથી મળતી રાજકીય વ્યવસ્થાની માહિતી? તો કે એ ભગવદ્ ગીતામાંથી. પછી આગળ બીજો પ્રશ્ન, કબીલાઈ શાસન વ્યવસ્થામાં વડાને શું કહેવામાં આવતો? તો જવાબ આવશે એ રાજન્ય. પછી આગળ ત્રીજો પ્રશ્ન, જનપદ શબ્દ કયા અર્થમાં વપરાતો હતો? તો એનો જવાબમાં આવશે ડી રાજ્યના. પછી આગળ ચોથો પ્રશ્ન, આપણા દેશના લોકો પોતાના શાસકોની પસંદગી કઈ રીતે કરે છે? તો એનો જવાબ આવશે સી મતદાનથી. પછી પાંચમું, જનપદ એટલે ખાલી જગ્યા. એનો જવાબ આવશે સી માણસના વસવાટનું એક ક્ષેત્ર કે સ્થાન. પછી આગળ છઠ્ઠો પ્રશ્ન, મહાજનપદ કેટલા હતા? તો એનો જવાબ આવશે સી સોળ. પછી આગળ સાતમું, જનપદોમાં કેટલા પ્રકારની રાજ્ય વ્યવસ્થા સ્થાપિત હતી? તો એનો જવાબ આવશે બી બે. પછી આગળ આઠમું, દિલ્હી અને મેરઠ આસપાસનો પ્રદેશ કયા મહાજનપદનો રાજ્ય વિસ્તાર હતો? એટલે સી આવશે કુરુનો. પછી આગળ નવમું, નર્મદા અને યમુના નદી વચ્ચેના પ્રદેશમાં કયું મહાજનપદ હતું? તો જવાબ આવશે સી ચેદી. પછી આગળ દસમું, હાલના જયપુર પાસે કયું મહાજનપદ હતું? તો એનો જવાબ આવશે ડી મત્સ્ય. પછી આગળ અગિયારમું, નીચેનામાંથી કયા ગ્રંથ અનુસાર અનુવૈદિક કાળમાં સોળ મહાજનપદો હતા? તો એનો જવાબ આવશે એ અંગુત્તર નિકાય. પછી આગળ બારમું, મહાજનપદો કયા કાળમાં હતા? તો જવાબ આવશે સી અનુવૈદિક. પછી આગળ તેરમું, નીચેનામાંથી કયું રાજ્ય રાજ્યતંત્ર વ્યવસ્થા ધરાવતું ન હતું? તો એનો જવાબ આવશે બી કાશી. પછી આગળ ચૌદમું, મગધમાં કયા મજબૂત વંશે શાસન કર્યું હતું? તો જવાબ આવશે ડી આપેલા તમામ, એટલે કે હર્યક આવશે, નાગ આવશે અને સી નંદ આવશે. પછી આગળ પંદરમો પ્રશ્ન, કોના સમયમાં પાટલીપુત્ર એટલે કે હાલનું પટના મગધની રાજધાની બની હતી? તો જવાબ આવશે સી અજાત શત્રુના.
પછી આગળ સોળમો પ્રશ્ન, મગધ કઈ કઈ નદીઓના કિનારે આવેલું હતું? તો એનો જવાબ આવશે બી, ગંગા અને સોન. પછી આગળ સત્તરમો પ્રશ્ન, અજાતશત્રુએ ખાલી જગ્યાને રાજધાની બનાવી હતી? તો જવાબ આવશે બી, પાટલીપુત્ર. પછી આગળ અઢારમો પ્રશ્ન, મગધ પર હર્યક વંશ બાદ કયો વંશ સત્તા ઉપર આવ્યો? તો જવાબ આવશે બી, નાગવંશ. પછી આગળ ઓગણીસમું, નંદ વંશના સ્થાપકનું નામ જણાવો. તો જવાબ આવશે ડી, મહાપદ્મ નંદ. પછી આગળ વીસમું, ભારતમાં સૌપ્રથમ સામ્રાજ્યનું નિર્માણ કોને કર્યું હતું? તો જવાબ આવશે એ, મહાપદ્મ નંદે. પછી આગળ એકવીસમું, સિકંદરના ભારત પર આક્રમણ સમયે મગધમાં કોનું શાસન હતું? તો જવાબ આવશે એ, ધનનંદ, જેનું યુદ્ધ આપણે ચંદ્રગુપ્ત સાથે થતું હતું એ. પછી આગળ બાવીસમું, નીચેના રાજ્યોમાંથી કયું રાજ્ય ગણરાજ્ય કહેવાતું હતું? તો ડી, વૈશાલી. પછી આગળ ત્રેવીસમું, વજ્જી સંઘનું મુખ્ય સ્થાન ખાલી જગ્યા પાટનગર વૈશાલી હતું. તો જવાબ આવશે એ, લિચ્છવીઓનો. પછી આગળ ચોવીસમું, ગણસભાના સભાસ્થળનું શું નામ હતું? તો જવાબ આવશે સી, સંથાગાર. પછી આગળ પચીસમું, ગણરાજ્યની સભામાં સભ્યો તરીકે કોની પસંદગી થતી? તો જવાબ આવશે ડી, યુવાનો અને વૃદ્ધોની. પછી આગળ છવ્વીસમું, ગણરાજ્યમાં રાજ્યની બધી સત્તા કોની પાસે રહેતી? તો જવાબ આવશે ડી, સભ્યો પાસે. પછી આગળ સત્યાવીસમું, ગણરાજ્યના પ્રમુખને કઈ સમિતિ રાજ્ય વહીવટમાં મદદ કરતી? તો જવાબ આવશે સી, કાર્યવાહક. પછી આગળ અઠ્યાવીસમું, નીચેના પૈકી કયું વાક્ય ગણરાજ્ય સમયના સમાજ જીવન વિશે ખોટું છે? એટલે કે જે સાચું નથી, આ બાકીના બધા સાચા છે, આ એક શું છે? તો કે ખોટું છે. ખોટું શું છે? તો કે સી, માટીના વાસણો પર ચિત્રાંકન કરતા ન હતા. પછી ઓગણત્રીસમું, ગણરાજ્યોની રાજ્ય વ્યવસ્થા પૈકી નીચેનામાંથી કયું વાક્ય ખોટું છે? તો એના જવાબમાં આવશે ગણરાજ્ય વિશે, તો કે ગણરાજ્યમાં પ્રત્યેક સભ્યને રાજા ગણવામાં આવતો ન હતો. પછી આગળ ત્રીસમું, ગણરાજ્યની રાજ્ય વ્યવસ્થામાં પશુપાલકો કરનાર ભાગરૂપે શું આપતા? તો જવાબ આવશે ડી, પશુઓ. હાલો ચાલો અહીંયા આપણે વિકલ્પ પૂરા થાય છે અને હવે આવે છે ખાલી જગ્યા. એમાં પહેલી ખાલી જગ્યા, ઋગ્વેદકાલીન કે વૈદિક કાળમાં રાજ્ય વ્યવસ્થાનું સ્વરૂપ કબીલાઈ શાસન વ્યવસ્થા જેવું હતું. જવાબ આવશે કબીલાઈ. ખાલી જગ્યામાં તમારે જવાબ લખી નાખવાનો, બરાબર. પછી આગળ બીજો પ્રશ્ન, બીજી ખાલી જગ્યા, ગોરખપુર આસપાસનો પ્રદેશ એ મલ્લ મહાજનપદનો સીમા વિસ્તાર હતો. પછી આગળ ત્રીજું, અંગુત્તરકાય અંગુત્તર નિકાય ગ્રંથ પાલી ભાષામાં લખાયેલો છે. પછી ચોથું, રાજાશાહી રાજ્યતંત્રોમાં મગધ સૌથી શક્તિશાળી રાજ્ય હતું.
પછી આગળ પાંચમો પ્રશ્ન, મગધની રાજધાની રાજગૃહ એટલે કે ગિરિવ્રજ હતી. પછી છઠ્ઠું, બિંબિસાર પછી તેનો પુત્ર અજાતશત્રુ અજાતશત્રુ શાસન પર આવ્યો. પછી સાતમું, મહાપદ્મનંદ દ્વારા સ્થાપિત નંદવંશ સૌથી શક્તિશાળી વંશ હતો. પછી આઠમું, ગણરાજ્ય સમયમાં લોકો માટીમાંથી બનાવેલા વાસણોનો વધુ ઉપયોગ કરતા હતા. પછી નવમું, ગણરાજ્ય સમયમાં ભૂખરા રંગના ચિત્રિત વાસણોને ઘૂસર પાત્ર કહે છે. પછી આગળ દસમું, ગણરાજ્યમાં કારીગર વર્ગ એક માસમાં એક દિવસ રાજ્યને કામ કરી આપતો. પછી અગિયારમું, મહાજનપદોમાં સમયગાળામાં ખાલી જગ્યાના ઓજારોને લીધે ખેતીમાં સુધારો થવા લાગ્યો, તો કે જવાબ આવશે લોખંડના. પછી આગળ બારમું, અલાહાબાદથી મળેલી ઈંટની દિવાલ આશરે ખાલી જગ્યા વર્ષ પહેલાની ગણાય છે, જવાબ આવશે પચીસો. પછી આગળ તેરમું, લોકો દ્વારા પસંદ કરવામાં આવતા રાજાના રાજ્યને ખાલી જગ્યા કહેવામાં આવતું, તો જવાબ આવશે ગણરાજ્ય. ચાલો, અહીંયા આપણી ખાલી જગ્યા પણ પૂરી અને આગળ આવે છે ખરા ખોટા. એમાં પહેલું, જુદા જુદા સમૂહના પ્રારંભિક રાજ્યો જનપદ કહેવાતા, તો જવાબ આવશે સાચું. પછી બીજું, કુરુ અને પાંચાલનો જનપદોમાં સમાવેશ થાય છે, તો કે ખોટું. પછી ત્રીજું, ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીની આસપાસ ભારતમાં વીસ જેટલા મહાજનપદો જોવા મળે છે, જવાબ આવશે ખોટું. પછી આગળ ચોથું, સૌથી વધુ મહાજનપદો હાલના બિહારમાં છે, જવાબ આવશે ખોટું. પછી આગળ પાંચમું, ઉજ્જૈની હાલ ગુજરાતમાં છે, તો જવાબ આવશે ખોટું. પછી આગળ છઠ્ઠું, રાજાશાહી રાજ્યતંત્રમાં બુદ્ધના સમયનું મહા શક્તિશાળી મહાજનપદ એટલે મગધ, એટલે જવાબ આવશે સાચું. પછી આગળ બિંબિસાર અને અજાતશત્રુ અવંતીનો મહાન રાજાઓ હતા, તો જવાબ આવશે ખોટું. પછી આગળ આઠમું, રાજગૃહનું બીજું નામ ગિરિવ્રજ છે, તો જવાબ આવશે સાચું. પછી આગળ શિશુનાગ નાગવંશનો પ્રસિદ્ધ બૌદ્ધ ધર્મી રાજા હતો, તો જવાબ આવશે સાચું. પછી આગળ ગણનો સામાન્ય અર્થ સમૂહ થાય છે, તો જવાબ આવશે સાચું. પછી આગળ અગિયારમું, ગણરાજ્યમાં રાજા વંશ પરંપરાગત હતો, જવાબ આવશે ખોટું. પછી આગળ બારમું, ગણરાજ્યોએ ઊભો કરેલો સંઘ મહાસંઘ તરીકે ઓળખાતો, તો જવાબ આવશે એનો ખોટું. પછી આગળ તેરમું, ગણરાજ્યની સભા ભરાતી તે જગ્યા સાંસદ તરીકે ઓળખાતી, તો જવાબ આવશે ખોટું. પછી ચૌદમું, ગણરાજ્યમાં પ્રત્યેક સભ્યને રાજા ગણવામાં આવતો, તો જવાબ આવશે સાચું. પછી પંદરમું, ગણરાજ્યના સમયમાં લોકો સાદા ઘરોમાં રહેતા હતા, તો જવાબ આવશે સાચું. પછી આગળ સોળમું, ગણરાજ્યમાં ખેડૂતો પાક પર છઠ્ઠો ભાગ કર રૂપે કર રૂપે એટલે કે ટેક્સ આપતા, તો જવાબ આવશે સાચું.
પછી આગળ પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલું, વૈદિક કાળમાં કઈ કઈ રાજકીય સંસ્થાઓ અસ્તિત્વમાં હતી? તો એનો જવાબમાં આવશે વૈદિક કાળમાં સભા અને સમિતિ જેવી રાજકીય સંસ્થાઓ અસ્તિત્વમાં હતી. પછી આગળ બીજું, જનપદ એટલે શું? તો એના જવાબમાં આવશે જનપદ એટલે ઈસવીસન પૂર્વે એક હજારની આસપાસના જુદા જુદા સમૂહોના માણસોના વસવાટનું એક ક્ષેત્ર કે સ્થાન એટલે કે જગ્યા. પછી આગળ ત્રીજું, સૌથી વધુ મહાજનપદો હાલના કયા રાજ્યમાં હતા અને કયા કયા? તો એના જવાબમાં આવશે સૌથી વધુ મહાજનપદો હાલના ઉત્તર પ્રદેશ એટલે કે યુપીમાં હતા. અને કયા કયા? તો કે મલ્લ, કાશી, કોસલ, વત્સ, પાંચાલ અને સુરસેન. પછી આગળ ચોથું, ગણરાજ્યની સભામાં કેવા પ્રશ્નો પર ચર્ચા થતી? તો એના જવાબમાં આવશે ગણરાજ્યની સભામાં વહીવટ, સંરક્ષણ, યુદ્ધ અને સંધિ જેવા મહત્વના પ્રશ્નો પર ચર્ચા થતી અને નિર્ણય પણ લેવાતા. પછી આગળ પાંચમો પ્રશ્ન, ગણરાજ્યના લોકો કયા કયા પાકો પકવતા? તો જવાબમાં આવશે ગણરાજ્યના લોકો ઘઉં, ચોખા, જવ, શેરડી, તલ, સરસવ, કઠોળ વગેરે પાકો પકવતા હતા. પછી આગળ છઠ્ઠો પ્રશ્ન, ગણરાજ્યમાં વેપારીઓ શેના પર કર ભરતા? તો જવાબમાં આવશે ગણરાજ્યમાં વેપારીઓ સામાનના ખરીદ વેચાણ પર કર ભરતા હતા. પછી આગળ સાતમો પ્રશ્ન, અલ્હાબાદના કિલ્લાની દિવાલ શાની બનેલી છે? તો જવાબમાં આવશે અલ્હાબાદના કિલ્લાની દિવાલ ઈંટોની બનેલી છે. પછી આગળ આઠમું, સત્તા માટે કયા કયા રાજ્યતંત્રો વચ્ચે હરીફાઈ થતી? તો એના જવાબમાં આવશે સત્તા માટે મગધ, કોસલ, વત્સ અને અવંતી આ રાજ્યતંત્રો વચ્ચે હરીફાઈ થતી. પછી આગળ નવમું, અજાતશત્રુએ કેવી રીતે પોતાના રાજ્ય વિસ્તાર કર્યો હતો? તો જવાબ આવશે અજાતશત્રુએ વજ્જી સંઘ સાથે યુદ્ધ કરી લિચ્છવીઓને હરાવીને મગધનો રાજ્ય વિસ્તાર કર્યો હતો. રાજ્ય વિસ્તાર એટલે કે રાજ્ય પોતાનું વધાર્યું હતું. પછી આગળ ગણરાજ્ય એટલે શું? તો એના જવાબમાં આવશે એક કરતા વધારે સભ્ય સંખ્યાની મદદથી ચાલતું રાજ્ય એટલે ગણરાજ્ય. પછી આગળ અગિયારમું, ગણરાજ્યોના નામ જણાવો. તો એના જવાબમાં આવશે વૈશાલીના લિચ્છવીઓ, કપિલવસ્તુના શાક્યો, મિથિલાના વિદેહ અને કુશીનારાના મલ્લો વગેરે પ્રજાઓના ગણરાજ્યો હતા. પછી આગળ બારમું, ઈસવીસન પૂર્વે એક હજારની આસપાસ કયા વિસ્તારમાં જુદા જુદા સમૂહોના પ્રારંભિક રાજ્યોની સ્થાપના થઈ? તો એના જવાબમાં આવશે ઈસવીસન પૂર્વે એક હજારની આસપાસ પંજાબ અને ગંગા નદીના વિસ્તારમાં જુદા જુદા સમૂહોના પ્રારંભિક રાજ્યોની સ્થાપના થઈ. પછી આગળ તેરમું, વર્તમાન સમયમાં કુરુ મહાજનપદનો સીમા વિસ્તાર કોને ગણવામાં આવે છે? તો એના જવાબમાં આવશે કે વર્તમાન સમયમાં દિલ્હી અને મેરઠની આસપાસનો પ્રદેશ કુરુ મહાજનપદનો સીમા વિસ્તાર ગણવામાં આવે છે. પછી આગળ ચૌદમું, મહાજનપદો કયા બે પ્રકારની શાસન વ્યવસ્થા હતી? તો એક તો પહેલું આવશે રાજાશાહી અને બીજું લોકશાહી. લોકશાહી એટલે કે હાલમાં જે આપણે જે આપણે પ્રધાનમંત્રી છે કે જે લોકો દ્વારા ચાલતું તંત્ર એટલે કે લોકશાહી, જેમાં આપણે જ આપણા પ્રધાનોને ચૂંટીએ છીએ મત આપીને, બરાબર. રાજાશાહીમાં એવું હતું નહીં. પછી આગળ પંદરમું, પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા સમુદાય બીજા કયા નામથી ઓળખાતો? તો એનો જવાબ આવશે વૈદિક કાળમાં રાજ્ય વ્યવસ્થાવાળા સમુદાયને વિષ કહેવામાં આવતો. પછી આગળ સોળમું, અનુવૈદિક કાળમાં મગધ પર કયા કયા ત્રણ બળવાન વંશોનું શાસન વંશોએ શાસન કર્યું? તો અનુવૈદિક કાળમાં મગધ પર હર્યક, નાગ અને નંદ એમ ત્રણ વંશોએ શાસન કર્યું હતું. પછી આગળ સત્તરમું, અજાતશત્રુએ કોની સાથે યુદ્ધ કરી મગધનો રાજ્ય વિસ્તાર વધાર્યો હતો? એના જવાબમાં આવશે અજાતશત્રુએ વજ્જીસંઘ સાથે યુદ્ધ કરી લીચ્છવીઓને હરાવીને મગધનો રાજ્ય વિસ્તાર કર્યો હતો. ચાલો, અહીંયા આપણે એક બે વાક્યના ઉત્તર પૂરા થાય છે અને હવે આગળ આવે છે ટૂંકમાં ઉત્તર. જો વિડીયો ગમે તો લાઈક કરજો, બરાબર છે, કોમેન્ટ કરો વિડીયો ગમે તો, તમને કંઈ ના સમજાતું હોય તો પૂછો, બરાબર છે, અને તમારા મિત્રો સુધી પણ શેર કરો આ વિડીયોને, જેથી કરીને એમને કોઈ જરૂરિયાતવાળા હોય તો એના સુધી પણ આપણો વિડીયો પહોંચે, બરાબર છે. ચાલો, પહેલો પ્રશ્ન, ગણરાજ્યોની શાસન વ્યવસ્થાની વિશેષતા જણાવો. ગણરાજ્ય એટલે લોકો દ્વારા પ્રત્યક્ષ કે પરોક્ષ પદ્ધતિ વડે ચૂંટાયેલા વડા દ્વારા શાસિત રાજ્ય, જેને પ્રાચીન રાજ્ય વ્યવસ્થા તથા શાસન પદ્ધતિની વિશેષતા ગણી શકાય. પછી આગળ બીજું, વજ્જીસંઘ નામનું સંઘરાજ્ય કોણે સ્થાપ્યું હતું? તો એના જવાબમાં આવશે લીછવી, વજ્જી, જ્ઞાતુક, વિદેહ, શાક્ય, મલ્લ વગેરે આઠ કે નવ જાતિના લોકોએ પોતાનું રક્ષણ કરવા વજ્જીસંઘ નામનું સંઘરાજ્ય સ્થાપ્યું હતું. પછી આગળ ત્રીજો પ્રશ્ન, મહાજનપદો મજબૂત કિલ્લાઓ શા માટે બંધાવતા? તેના જવાબમાં આવશે મહાજનપદો પોતાનો રાજ્ય વિસ્તાર વધારવા માટે અવારનવાર એકબીજા સાથે યુદ્ધ કરતા રહેતા, જેથી પ્રજાની સુરક્ષા જોખમાતી હતી. તેથી તેઓ પોતાના રાજ્યની સુરક્ષા માટે મજબૂત અને ઊંચા કિલ્લા બંધાવતા. આ કિલ્લાઓથી રાજ્યનું, પ્રજાનું અને રાજ્યની સંપત્તિનું પણ સંરક્ષણ થતું, એટલે કે રક્ષા થતી. પછી આગળ ચોથું, હર્યક વંશ વિશે ટૂંકમાં જણાવો. તો એના જવાબમાં આવશે હર્યક વંશનો સ્થાપક બિંબિસાર નામનો રાજા હતો. મગધની રાજધાની રાજગૃહ એટલે કે ગિરિવ્રજ હતી, જે ગંગા અને સોણ નદીના કિનારે આવેલી હતી. બિંબિસાર પછી તેનો પુત્ર અજાતશત્રુ શાસન પર આવ્યો. તેણે પાટલીપુત્ર એટલે કે પટનાને રાજધાની બનાવી. તેણે વજ્જીસંઘ સાથે યુદ્ધ કરી લીચ્છવીઓને હરાવ્યા અને મગધનો રાજ્ય વિસ્તાર કર્યો હતો.
ચાલો પછી આગળ પાંચમો પ્રશ્ન, ગણરાજ્યોનું સમાજ જીવન વર્ણવો. તો એના જવાબમાં આવશે, ગણરાજ્યોના લોકો સાદા ઘરોમાં રહેતા અને પશુપાલનની પ્રવૃત્તિ કરતા. તેઓ ઘઉં, ચોખા, જવ, શેરડી, તલ, સરસવ અને કઠોળ જેવા પાકો ઉગાડતા હતા. તેઓ માટીના વાસણનો ઉપયોગ વધુ કરતા હતા. તેમના માટીના કેટલાક વાસણો પર ચિત્રકામ થયેલ જોવા મળે છે. અને આ વાસણો કેવા રંગના હતા? તો કે ભૂખરા રંગના હતા. ચાલો અહીંયા આપણે ટૂંકમાં ઉત્તર પણ પૂરા અને આગળ આવે છે મુદ્દાસર ઉત્તર. એમાં પહેલો પ્રશ્ન છે, જનપદ વિશે ટૂંકમાં જણાવો. એના જવાબમાં ઈસવીસન પૂર્વે એક હજારની આસપાસ પંજાબ અને ગંગા નદીના વિસ્તારમાં જુદા જુદા સમૂહોના પ્રારંભિક રાજ્યોની સ્થાપના થઈ, જેને જનપદ કહેવામાં આવતા. જનપદ એટલે કે માણસના વસવાટનું એક ક્ષેત્ર કે જ્યાં કોણ રહેતું હોય? ફક્ત માણસ. જનપદ શબ્દ રાજ્યના અર્થમાં વપરાતો. તેમાં ઋગ્વેદકાલીન એટલે કે ઋગ્વેદના સમયમાં કબીલાઈ સમાજ વ્યવસ્થાથી બહુ વિશિષ્ટ કહી શકાય તેવી રાજ્ય વ્યવસ્થા હતી. કુરુ, પંચાલ જેવા જુદા જુદા સમૂહોના રાજ્યોનો તેમાં સમાવેશ થાય છે. પછી આગળ સોળમું, મહાજનપદોના નામ રાજધાની સહિત જણાવો. તો એક અહીંયા આપેલું છે મહાજનપદ, એને બાજુમાં શું આપેલી છે? રાજધાની છે, બરાબર છે. અંગ તો કે એની રાજધાની ચંપા, વજ્જી તો કે વૈશાલી, મલ્લ તો કુશીનારા, કાશી તો વારાણસી, મગધ તો ગિરિવ્રજ, કોસલ તો શું આવશે? શ્રાવસ્તી એટલે કે હાલનું અયોધ્યા. પછી વસ તો કોસાંબી, પછી ચેદી તો સુક્તિમતી, પછી આગળ પાંચાલ એટલે કે અહિછત્ર કાંપિલ્ય, પછી સુરસેન તો મથુરા, કુરુ તો ઇન્દ્રપ્રસ્થ, અસ્મક તો કોડનિયા, અવંતી તો કે ઉજ્જૈની, મત્સ્ય તો કે વિરાટનગર, ગાંધાર તો કે તક્ષશિલા એટલે કે હાલનું આપણું અફઘાનિસ્તાન, કંબોજ એટલે કે લાજપુર. ચાલો પછી આગળનો પ્રશ્ન ત્રીજો, ટૂંક નોંધ લખો ગણરાજ્ય. ચાલો એના જવાબમાં ગણરાજ્ય એટલે લોકો દ્વારા પ્રત્યક્ષ કે પરોક્ષ પદ્ધતિ વડે ચૂંટાયેલા વડા દ્વારા શાસિત રાજ્ય. ગણરાજ્ય પ્રાચીન રાજ્ય વ્યવસ્થા તથા રાજશાસન પદ્ધતિનું નોંધપાત્ર લક્ષણ હતું. ગણનો સામાન્ય અર્થ સમૂહ થાય છે. ગણનો અર્થ શું થાય? તો કે સમૂહ. એકથી વધુ સભ્યોની મદદથી ચાલતું રાજ્ય એટલે ગણ રાજ્ય. તે સમયે એવા પણ ગણરાજ્યો હતા જેમાં રાજા જનતા દ્વારા પસંદ કરવામાં આવતા. વૈશાલીના લીછવીઓ, કપિલવસ્તુના શાક્યો, મિથિલાના વિદેહ, કુશીનારાના મલ્લો વગેરે તે સમયના પ્રજાઓના ગણરાજ્યો હતા. વળી તે વ્યવસ્થામાં દરેક સભ્યને રાજા જેવો દરજ્જો પણ આપવામાં આવતો હતો. પછી આગળ ચોથો પ્રશ્ન, ટૂંક નોંધ લખો વૈશાલી વજ્જી રાજ્ય.
એના જવાબમાં આવશે લીછવી, વજ્જી, જ્ઞાતુક, વિદેહ, શાક્ય, મલ્લ વગેરે આઠ કે નવ જાતિના લોકોએ રાજસત્તાક રાજ્યોથી રક્ષણ મેળવવા એક સંઘ રાજ્ય સ્થાપ્યું, જે વજીસંઘ નામે ઓળખાયું. તેનું મુખ્ય સ્થાન લીછવીઓનું પાટનગર વૈશાલી હોવાથી તે વૈશાલીના વજીસંઘનું ગણરાજ્ય કહેવાયું. આ ગણરાજ્યના રાજ્ય વહીવટનું સંચાલન સભા દ્વારા થતું હતું. સભાના તમામ સભ્યો પાસે રાજ્યની બધી સત્તા રહેતી. સભામાં સભ્યો બેસતા અને બધા કામકાજ ગણસભામાં રજૂ થઈને બહુમત કે સર્વાનુમતે પસાર થતા અને સભા ભરાતી તે જગ્યા સંસ્થાગાર કે નગર ભવન તરીકે પણ ઓળખાતી. ગણરાજ્યની સભામાં સભ્યો તરીકે વૃદ્ધો અને યુવાનોની પસંદગી થતી. તે સભ્યોમાંથી રાજ્ય વહીવટ માટે ચૂંટણી કરીને પ્રમુખ પસંદ કરવામાં આવતા. સભાનો પ્રત્યેક સભ્ય રાજા ગણાતો. ગણરાજ્યોની પોતાની એક સભા હતી. આ સભામાં વહીવટ, સંરક્ષણ, યુદ્ધ, સંધિ જેવા મહત્વના પ્રશ્નો પર ચર્ચા થતી અને નિર્ણયો પણ લેવાતા. સભ્ય નિયત થયેલ સમય સુધી જ સભ્યપદ ભોગવતા, પછી શું થઈ જતા? રિટાયર્ડ. પછી ગણરાજ્યના પ્રમુખને એક કાર્યવાહક સમિતિ રાજ્ય વહીવટમાં પણ મદદ કરતી. એટલે કોઈને કોઈ મુશ્કેલી હોય તો એક સમિતિ હોય એ શું કરતી? તો કે આ બધા સભ્યોને રાજ્ય વહીવટ વહીવટ ચલાવવામાં શું કરતી? મદદ કરતી. પછી આગળ પાંચમો પ્રશ્ન, ગણરાજ્ય સમયની રાજ્ય વ્યવસ્થા વિશે ટૂંક નોંધ લખો. પછી એના જવાબમાં આવશે, ગણરાજ્ય સમયે શાસક પોતાના રાજ્યના રક્ષણ માટે રાજધાની આસપાસ મજબૂત અને ઊંચા કિલ્લાઓ બંધાવતો. આ કિલ્લા ઈંટો અને પથ્થરના બનાવતા. કેટલાક રાજાઓ પોતાની શક્તિ અને સમૃદ્ધિનું પ્રદર્શન કરવા રાજ્યની ફરતે શું કરતા? તો કે વિશાળ, ઊંચી અને ભવ્ય દિવાલ તૈયાર કરાવતા. કિલ્લો અને દિવાલ બનાવવા લોકો પાસેથી કર લેવામાં લેવાતો. આ કર જુદા જુદા લોકો જુદી જુદી રીતે ભરતા હતા. ખેડૂતો પાકનો છઠ્ઠો ભાગ રાજકોષમાં આપતો આપતા. કારીગર વર્ગ એક માસમાં એક દિવસ રાજ્યને કામ પણ કરી આપતા. પશુપાલકો કરના ભાગરૂપે પશુઓ પણ આપતા. જ્યારે વેપારીઓ ખરીદ વેચાણ પર શું આપતા? તો કે કર આપતા હતા. પછી આગળ છઠ્ઠો પ્રશ્ન, મગધના શાસક તરીકે નાગવંશ અને નંદવંશ વિશે માહિતી આપો. એના જવાબમાં રાજાશાહી રાજ્યતંત્રમાં બુદ્ધના સમયમાં મગધ કેવું હતું રાજ્ય? તો કે શક્તિશાળી મહાજનપદ બન્યું હતું. મગધમાં ત્રણ મજબૂત વંશોએ શાસન કર્યું હતું. પેલું આવશે હર્યક, બીજું નાગવંશ અને ત્રીજું આવશે નંદવંશ. તેના વિશે માહિતી નીચે મુજબ છે. પેલું છે નાગવંશ. હર્યક વંશ પછી મગધ પર નાગવંશનું શાસન સ્થપાયું, જેમાં શિશુનાગ નામના બૌદ્ધ ધર્મી રાજા પ્રખ્યાત થયા હતા. પછી આગળ આવે છે નંદવંશ. મગધમાં મહાપદ્મનંદ દ્વારા સ્થાપિત નંદવંશ સૌથી શક્તિશાળી હતો. મહાપદ્મનંદ ભારતનો સૌપ્રથમ સામ્રાજ્ય નિર્માતા ગણાય છે. તેના સમયમાં મગધ ભારતનું સૌથી શક્તિશાળી રાજ્ય હતું. સિકંદરે ભારત પર આક્રમણ કર્યું ત્યારે મગધ પર નંદવંશના રાજા ધનાનંદનું શાસન હતું. પછી આગળ સાતમો પ્રશ્ન, પ્રાચીન ભારતના ગણરાજ્યો અને આજની લોકશાહી વચ્ચે રહેલું સામ્ય જણાવો. એટલે કે પેલાના રાજ્યો કેવા હતા અને અત્યારના હાલના પ્રધાનો કેવા છે. આપણે નરેન્દ્ર મોદી અને અગાઉના રાજાની સરખામણી કેવી રીતે કરવાની છે એને એના જેવો જેવો તફાવત છે, એટલે ખાસ ધ્યાન રાખજો. પેલું છે પ્રાચીન ભારતના ગણરાજ્યો. તો કે ગણરાજ્યના સભ્યો સંથાગારમાં સભા યોજતા, તેઓ સભાનું કામકાજ લોકશાહી ઢબે સર્વાનુમતથી કરતા હતા. એટલે કે સંથાગાર એટલે એક નગર જેવું હોય, અહીંયા બધા સભા કરે, મીટિંગ કરે. અને આજની લોકશાહી એટલે આપણને ખબર છે કે આપણી આજની લોકશાહી કામ કેવી રીતે કરે, તો કે રાજ્યસભામાં જાય કોઈ બિલ, પછી લોકસભામાં જાય, પછી શું કાયદો બને, એના જેવું. તો આમાં શું આવશે આજની લોકશાહીમાં? તો કે દેશની પ્રજાએ ચૂંટેલા પ્રતિનિધિઓ સંસદમાં બેસે છે અને તેઓ સંસદનું કામકાજ સર્વાનુમતથી કરે છે. સર્વાનુમત એટલે બધાની હા હોય પછી કામ શું થાય, આગળ વધે. પછી આગળ બીજો, પ્રાચીન ભારતમાં દરેક દરખાસ્ત સભામાં ત્રણ વખત રજૂ કરવામાં આવતી. જો કોઈ સભ્ય દ્વારા તેનો વિરોધ ન થાય તો દરખાસ્ત પસાર થયેલી જાહેર કરવામાં આવે. તો આજની લોકશાહીમાં શું થાય કે કાયદો બનતા પહેલા ખરડાનું ત્રણ વખત વાંચન થાય. જો ખરડો બહુમતીથી પસાર થાય તો જ કાયદો બને. એટલે ખરડો એટલે કે બિલ, બરાબર છે. કોઈ બિલ લાવવું હોય, કોઈ કાયદો લાવવો હોય તો શું કરે, ત્રણ વખત એનું વાંચન કરે, પછી જો બહુમતી બધાય વોટ આપે તો પછી શું થાય, ખરડો શું થઈ જાય, કાયદો. તો પછી આમાં સંથાગારમાં સભ્યો માટે ગુપ્ત મતદાનની વ્યવસ્થા હતી. તો અત્યારના સમયમાં આ સમયમાં શું છે, તો કે સંસદમાં પણ ગુપ્ત મતદાન પદ્ધતિથી મતદાન થાય છે. આપણને ખબર છે આપણે કોને વોટ આપીએ છીએ, કોઈને કહેતા નથી. ચાલો પછી આગળ આવે છે જોડકા જોડો. ચાલો મગધ, તો એની હારે કઈ રાજધાની આવશે? રાજધાની નહીં, શું આવશે? રાજગૃહ આવશે. ચાલો પછી ગાંધાર, ગાંધાર છે તો શું આવશે? તક્ષશિલાથી. પછી વત્સ, તો એના જવાબ આવશે કોસાંબી. પછી આગળ ચોથું અવંતી, તો શું આવશે? ઉજ્જૈની. ચાલો પછી આગળનું મત્સ્ય, એટલે શું આવશે? ક્યાંનો પ્રદેશ છે? તો કે જયપુર પાસેનો પ્રદેશ છે. પછી વજ્જી, તો વજ્જી ક્યાં આવેલું છે? તો કે ઉત્તર બિહારમાં. પછી પંચાલ, તો પંચાલ ક્યાં આવ્યું છે? તો કે હાલનું માળવાનો પ્રદેશ. પછી આગળ ચોથું અવંતી, તો ક્યાં છે? તો કે બરેલી આસપાસનો પ્રદેશ.
પછી આગળ બીજો તફાવત છે રાજાની રાજાશાહી રાજ્ય વ્યવસ્થા અને લોકશાહી રાજ્ય વ્યવસ્થા. લોકશાહી એટલે કે હાલની આપણી લોકો દ્વારા આપણે કોઈ મંત્રીને ચૂંટીએ છીએ એને મત મત આપે છે, એ કઈ જાતની રાજ્ય વ્યવસ્થા કહેવાય? લોકશાહી. ચાલો, તો પેલું છે રાજાશાહી રાજ્ય વ્યવસ્થા અને લોકશાહી રાજ્ય વ્યવસ્થા. ચાલો, તો રાજાશાહીમાં શું હતું? તો કે રાજાશાહી રાજ્ય વ્યવસ્થામાં રાજા જ મુખ્ય હોય છે, રાજા કે એમ બધું થાય. તો આમાં શું આવશે? લોકશાહીમાં લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય છે, જેને ગણતંત્ર પણ કહે છે. ચાલો, તો રાજાનું પદ કેવું હોય? તો કે વંશ પરંપરાગત હોય. રાજા હોય તો એનો દીકરો પણ શું બને? રાજા. તો લોકશાહીમાં એવું હોય નહીં. તો એમાં શું હોય કે જે તે પ્રદેશની પ્રજા પોતાના પ્રતિનિધિને ચૂંટે છે. ચાલો, એમાં કયા કયા રાજ્યો હતા? તો કે વૈદિક કાળના રાજાશાહી રાજ્યો મગધ, કોસલ, વત્સ, અવંતી વગેરે હતા. તો વૈદિક કાળના ગણતંત્ર રાજ્યો કયા હતા લોકશાહીમાં? તો કે વૈશાલી, કપિલવસ્તુ, મિથિલા અને કુશીનારા વગેરે. ચાલો, અહીંયા આપણો તફાવત પૂરો થાય છે. અને હવે આવે છે મને ઓળખો. એમાં પેલું, હું હર્યક વંશનો સ્થાપક રાજા છું. તો એવું કોણ બોલે? બોલતું નથી પણ આપણે જણાવવાનું છે. તો કે બિંબિસાર. મારી રાજધાની વૈશાલી છે. તો કોણ આવશે? વજ્જી. પછી ત્રીજું, રાજ્યતંત્રમાં હું સૌથી શક્તિશાળી રાજ્ય તરીકે પ્રખ્યાત છું. એનો જવાબ આવશે મગધ. પછી ચોથું, હું ગોદાવરીના કિનારે આવેલું મહાજનપદ છું. તો એનો જવાબ આવશે અસ્મક. પછી પાંચમું, હું મગધનો સૌથી શક્તિશાળી વંશ છું. તો કયો વંશ શક્તિશાળી હતો? તો કે નંદ વંશ. ચાલો, અહીંયા પાઠ આપણો આ પૂરો થાય છે. વિડીયો ગમે તો તમારા મિત્રોને પહોંચાડો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. બરાબર છે? કોઈને જરૂરિયાતવાળા હોય એવા મિત્ર, તમારા કોઈ ફ્રેન્ડ હોય તો એને પણ મોકલો અને લાઈક શેર કરવાનું ભૂલશો નહીં.